પતંગોત્સવમાં ભુજના પતંગબાજનો સિંગાપોર સ્ટંટ કાઈટ બન્યું આકર્ષણનું કેન્દ્ર.
સમગ્ર ગુજરાત રાજ્યમાં હર્ષોલ્લાસભેર ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં આવી અને આ સાથોસાથ ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં પતંગોત્સવની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં દેશ વિદેશમાંથી પતંગબાજો અહીં આવી અને પોતાની કરામત બતાવતા હોય છે. ત્યારે ધોરડો ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે જ્યારે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વાત કરીએ ભુજના પતંગબાજની કે જેઓ સિંગાપુર સ્ટન્ટ કાઇટ લઈને આવ્યા છે અને તે આ વખતે પ્રવાસીઓમાં તેમજ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પતંગબાજ સાથે જ્યારે અમારી ટીમ દ્વારા વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે તેઓ છેલ્લા 4થી 5 વર્ષથી ધોરડો ખાતે યોજાતા આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લેતા હોય છે અને તેમના દ્વારા જ કેટલા બધા પતંગો ઘરે પણ બનાવવામાં આવ્યા છે અને તેઓ દર વર્ષે ભાગ લે છે. આ સાથે જ તેઓ એક સંદેશો આપી રહ્યા છે કે આપણે કોઈના જીવનમાં કાપા કાપી ન કરવી જોઈએ, તે ઉત્તરાયણ ઉજવણીનો એકમાત્ર ઉદ્દેશ્ય છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજના પતંગબાજ, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ જયેશ સિસોદિયા છે. હું ભુજમાં સિદ્ધિવિનાયક ગવર્મેન્ટ કોલોનીમાં રહું છું. તો આમાં આ દેશ વિદેશના બધા કાઇટીસો આવ્યા છે અને એ લોકો આપણે આપણા જેમ ઇન્ડિયાના કેમ મિત્રતા હોય એ રીતના મિત્રતાના ભાવનાથી આપણા જોડે પતંગો ઉડાડે છે. સફેદ રણમાં મારી દ્રષ્ટિએ જોઈએ તો પબ્લિક એટલી બધી આવી ગઈ છે ને કે એમને જોઈને મને આનંદ થાય કે આવો કાઇટ ફેસ્ટિવલ હર વર્ષે આ લોકો અહીંયા કરે, કરે ને કરે. હું આ વખતે સ્ટન્ટ કાઇટ લાવ્યો છું, સિંગાપુરથી મગાવ્યો છે અને મારી પાસે પાયલોટ કાઇટ છે, રાષ્ટ્રધ્વજ 108 છે, 108 ફૂટનો ચોરસ સ્ક્વેર ફૂટનો બનાવ્યો છે પતંગ ને ડેલ્ટા, લિફ્ટર, ફાઇટર એ બધા હોમમેડ મારા કાઇટો છે, સ્કેલિટોન. અને હું કહું છું કે આ રીતના જેમ પતંગો છે એ એકબીજાની કાપા કાપી ન કરે એમ આપણે પણ કાપા કાપી કરવાની જરૂર નથી અને એ મિત્રતાના ભાવનાથી બધાએ રહેવાની જરૂર છે.
અત્યારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025ના અંદર અમે રિપ્રેઝેન્ટ કરીએ છીએ કચ્છને અને કચ્છની અંદર આપણે અત્યારે થીમ રાખેલી છે પોતાની સેવ વોટર બેટી બચાવો. એની સાથે સ્કેલેટન છે, લિફ્ટર છે, અલગ અલગ પ્રકારના અમે કાઇટ્સ પોતે જાતે બનાવેલા છે. અને અનુભવની વાત કરીએ આપણે તો અત્યારે ઇન્ટરનેશનલ લેવલે થતું હોય છે, બહારની કન્ટ્રીઓ આવતી હોય છે, તો એની સાથે ઇન્ટરેક્શન થતું હોય અમારું, એમની સાથે નોલેજ મળે છે, એમની ઇન્ફોર્મેશન અમને પ્રોવાઈડ કરે, અમે એમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરતા હોય છે. અમારે લગભગ ઓલમોસ્ટ 4-5 વર્ષથી તો અમે ભાગ લેતા જ હોઈએ છીએ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં. ગયા વર્ષે પણ અમદાવાદ ગયા હતા, કચ્છની અંદર વ્હાઇટ રણના અંદર આપણે કરેલું હતું અને દર વખતે કંઈક નવું લઈ આવતા હોઈએ છીએ અમે. આ વખતે અમે બેટી બચાવ અને સેવ વોટરના કાઇટ્સ બનાવેલા છે અને એમની સાથે લિફ્ટર આપણો ધ્વજ આઈ લવ ઇન્ડિયા સાથે લોગો સાથે એ આપણે ઉડાડવાના છે.